બાબા જજો હટજો, પેલા પેલા દન રિક્ષા કરજો ફટાફટ જઈને મારા બહાર લઈ આવો. ભાડું મેં આલી દીધું જજો. હો ભરતા નહીં તો મને કહું છું, મારે બારી લઈ આવજો. એ રિક્ષાનું ભાડું ભાડું હું આલીને આવ્યો છું ને, પેલા દન રિક્ષા કરી દો.
એટલે હું લેવા જઉં એમ?
તો કોણ જા હતા?
એટલે હું લેવા જઉં એમ?
તો કોણ જા? હા
મારે કોઈ જવું નહીં. તમારો નાટક સોળ હતો, નાટક તમારો આમ છૂટે છે? આ પીવાનું છૂટે છે? હા, દિવાળી પર હું લેવા જતી તારા હા હારો તારી હાહુ છે બોલતી હતી, આમ કોણમાં કોણ તૂટી જાય એવું બોલતી હતી.
તમે લઈ આવજો, જજો હટજો ફટાફટ.
મારે લેવા નહીં જવું છો ભાઈ, મારી વાત ના મને કહેતો ના.
હાલ જોડો, પેલો આયનું
તારી બાળી લેવા જાવ મને કોઈ કીધું તો ખબર છે.
પેલો આયનું ઉભો રહ્યો છે પણ
હો ઉભો રહ્યો, જા, હું નહીં જઉં. મારે કોઈ તારા વેવાઈનું, હા મારા વેવાઈનું તારા હારા કશું અભળવું નહીં મારે. એ એ જમ તેમ બોલીએ મને નહીં પોહાતું, મને નહીં સહન થતું. પીવાનું બસ ડહવાનું રાખ્યું છે, હવાર પડે એનું દાંતણ કરવાનું, હોત પડે તો એનું દાંતણ કરવાનું, ખાવામાં કશું ખાવું નહીં, બટકું રોટલો દારૂ પીવાનો બસ.
કોઈ ના, તમે જાઓ તો જ આવશે મારી બાયડી. હું લઈ આવું છું.
હળો મહારાજા જો કોની વાટ જોઈ રહ્યા છો તે?
હા લઈ આવજો, લઈ આવું છું હું લેતા આવું.
જો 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 કા સરબીનો ભરેલો એક દાડો બાયડીનો સપ્પા નહીં દે તો માર માર કરે છે પીન. જા જવો તો જા, મારે નહીં લેવાનું. એવો તમે લઈને આવો છે, જોઈએ છે અમે.
લે ઈ શારદો સોટી રહો નહીં નાખો, પાણી થઈ ગયું. લે હેડો. ના ના, મારી છોડીની જિંદગી ખરાબ કરી હતી. ગળા એ વખત હોભળતો જ નતો, હમુરદો માનતો જ નતો. હું ના પાડતી હતી કે સમશેલા જમાઈનું નહીં કરવું આપણે.
પણ માં બંધ થા કે હુકમ માં બાપાને બોલ બોલ કરે છે?
તમારે શું સાંભળવું છે? તમારે શું ગોમાં નીકળવું છે? બાપના ને માના છોડીને બેને બેહી રહું છે? ખાટલા તોડવા છે? નીકળો ગોમાં, ખબર પડે. મારે હોભળવું પડે બધું.
તારા હું કંકોડો હભરું પર છે? તું હારી રોટલા કરી દોઈશ, મારા બધું હભરવું પડે છે.
લે મેલ્યો છે કદી એ ખાટલો હુનો મેલ્યો છે તે હોભળો?
બંધ થા કે માં.
મન એ વખત જ મને બોલવા દીધો તા દાડા જ ના હાથ મારો હોભળવાના કે એ એ સમશેલન હું ના પાડતી હતી એ વખત.
તારે
અને હી દારૂ ને બારૂ ઠોકું છું ને બસ. આ છેટલા છેટલા દાડોથી બેઠી છે, દેખાય છે કોઈ?
રિહાઈ બેઠી છે તે પણ તને તને શરમ નહીં આવતી? તું હારી તું તારી બોલું સારી શરમ વગરની.
તે
હારી મર્ગ પારાવા તારા નોમનો અહીંથી.
તમે બે બંધ થો કે બાપા.
શરમ વગર નતો તમે, શરમ વગર નતો તમે.
ઈ હારી હારી તું હારી મારી હારી તું નાટક બેહી દો હારી.
ના ના, હું ના પાડતી હતી એ
અરે બા બંધા કા
તાના
ના પાડતી હતી, દાઢામ સોંપી દો,
હમણાં એક ઢીબેમાં હાલમાં ગલફરો ફોડી દાવ.
હોળી નાખો તે.
તમે હું કરવા લડો છો બે જણો?
અને
અને ગામમાં સેવી વાતો થશે કે વાની છોડી તો રિહેન બેઠી શકી. આ
તે બે હા એનામાં ખોમી છે, તાનામાં ખોમી છે. અરે તું કા નાટક કરે જાવ કા તારું બાટું જોઈને હાલ હમણાં.
અરે બા જપો કે બાપા,
ઘણો છો કે અત્યારે સર્વે કરે છે, અત્યારે સર્વે સોંપી દો હાલ હમણાં.
હા હારી તું કઈ રી
હોળી પાવર કરી રહ્યા છો એમનો લુખો તે
છોડીનું ઉપર લઈને જોઈ છે.
છોડીને. તમે તમે તમારા પેલા જમણાનું ઉપડા લ્યો તમે.
આખું ગો મને વાતો કરે. આ ઉત્તરાયણ જઈને ઉત્તરાયણ જઈ તાની બેઠી છે,
પણ દારૂ પી પી મારા બાપા તમને છે નહીં ખબર.
સો કંકોળામાં ગામમાં કદી નીકળ્યા છો તે તમારી વાતો કરી હે?
બધી ખબર છે, બધી મને ખબર છે. મને ગુસ્સો આવે છે, હું એનો બાપ છું, મારે છોડીનો.
બાપ શું તે
તાના ઘરમાં કંકા ગાલ્યો છે તેમ.
કોઈ કહેવું નહીં,
આવો મોર ભાઈ આવો.
વાઘુભાઈ
કોઈ કહેવું નહીં ભાઈ.
કેમ તાપ તાપ થઈ ગયા છો?
હા એરંડિયું સોપડ્યું છે મોઢા પર.
તાપ તાપ કેમ થઈ ગયા છો? હવે એવું છે એટલે ભાભી
હું એવું થાને બુઢિયાર. હા મોર ભાઈ ગોળો અડધો
હું સા તમારા નામની શાંતિ મેલી થતી હોય શાંતિ.
કહું શાંતિ કા?
હા
હવે ભાભી હું શું કરું કા દારૂડિયા આવો નેકળશે કયો?
નથી નથી ભળવાલી પેલા ફૂટી જાય.
ડરમાં ઉંદર છે કે હાપ છે જોયું છે ના મોરભાઈ?
જો વાઘુજી ઊંધી વાત કરશો નહીં યાર. તમને જોવા લઈ ગયો તો ભાભી, તમને જોવા લઈ ગયો તો તમને કીધું તું કે તમે દસ વખત જોઈ લો, તમારે પાલવા તો કરો હાકું દીવા જેવું મેં નતું બતાવી શકું.
અલ્યા મોરે હું સમજુ છું કે મને બધી ખબર પડે છે, ગોડા નહીં કોઈ, પણ આ મારો જોર બોલ બોલ કરે છે આખો દાડો.
ખાટા ભાઈ, આ કાલ પેલા સોમભાઈ મરી જતા કા નાવા જાય છે તે કેટલા પસ્સા બૈરાએ પૂછ્યું કે લતા શા આયરી હઈ? આ બે દાડા છે હઈ બેઠી.
હવે હવે વાતો તો આખું ગોમ કરવાનું જો. હવે મને એવી ખબર હતી કે રે એવો નેકળશે દારૂડિયો કયો.
આ રહી બેઠી છે માર છોડી કયો.
એ તો કશું હતું નહીં, હાલો આપણે હમાસા લઈ રહીએ છીએ, જો ના હોય તો મેળા તો છૂટા છેડા કરી દઈએ. તો તમે આ વચમાં છૂટા અને હું એ છૂટો, બરાબર?
બસ હા એવું જ કરો.
હોગા
આ ગયડા તો કોઈ ખબર નહીં પડે.
ગયરા એમ થાય છે જિંદગી શું કાઢી છે?
અલ્યા ત
દેખલો રો મામો.
હોપડો તમે બે લડશો નહીં તો હું ભાઈ પાસેથી હમાસા લઈ રહ્યો છું, ચિંતા કરશો નહીં.
હા હેડો તાણ હું બેટા ચિંતા કરે ના, તું તાર ચિંતા કરે બે બાજરી ફેંક ચકલો ને. આવો
બેટા તો કા ચિંતા કરે?
બેટા હું કા ચિંતા કર
બાપની ચિંતા નહીં, બેટા હાની ચિંતા કે.
જો અહીં હોય કંકા ગાલ્યો બધું હોય કંકા ગાલ્યો ઘરનો.
આયો આયો સમશેલો આયો આયો.
હા હું માં કઈ આવું ના હોય પછી
તે સમશેલો શું તે સમશેલો જ કહું કા?
મોટો
શું કરવા આયા પણ તમે હોય?
ના ના, કાને લેવા
લેવા આવ્યો છું તને. તમારે છોડીને વાળી કોને લેવા આવ્યો હોય?
નહીં મોકલવાની.
સસુરજી તમે જે કહેવું હોય કહી દો.
હવે સસુરજી વાળી શું શું ફેરવી ના હમણાં હાલ હમણાં.
મારે જે ફેરવવું હોય તો ફેરવી નાખો, હું લીધા આગળ નહીં જવાનો. જો તમને કહું સસુરજી, લે ઊભી થાય એટલે ઉઠજી,
હા સસુરજી સસુરજી
એ ના ઠોરા, નહીં ખબર પડતી એક વખત શરમ વગરના, શરમ વગરના હું હેડે આવું છું એમને.
હાથ છ ફેવરા થા. હા હે
જોઈ જવાનો નહીં હું લીધા
હમણાં હાલ સવાર તૂટી જાય હમણાં હાલ હમણાં.
લીધા આગળ નહીં જવાનું હું. લે એટલે ઊભી થા, તૈયાર થાય,
પીધેલો થઈ ગયો.
હું નહીં આવવાની.
તૈયાર થા, ઊભી થા.
ઈ ની શું નહીં ખબર.
પણ તૈયાર થા દો તમારો થાય
હમણાં તૈયાર કઈ નાખશે હાલ હમણાં.
પીધેલો હે
લ્યો મહી નાખો, લ્યો મહી નાખો, લ્યો લ્યો મહી નાખો, લ્યો
અહીંયા હે
ચલો લેબડા આડું લે છો.
મહી નાખો, મહી નાખો,
લે લે
લ્યો ઉભા રહો.
હાલો,
એ નહીં ફાવે, ઉભા રહો તમે, એ નહીં ફાવે.
હા
લ્યો લ્યો મહી કાઢો, લ્યો મહી કાઢો.
લે લે
આ સમય મારા તો મેલાય ના પણ આ મેલવું પડે, મારા મેલવું.
હજી નહીં, હજી કોરી લાવો, કટકા કઈ નાખો.
માં મેલામાં હમણાં બૂમ પડે તો હમણાં પાછા જણા છોડશે, હમણાં કટકા કરશે.
પણ તમે પછા પચા બોલાવો કો હો બોલાવો, પણ મને કટકા કઈ નાખશો તમે. મને લીધા કરજો.
શરમ વગરનો, શરમ વગરનો.
જતા રહો કે પણ
તમે જે કહેવાય મારી માની છોકરાને જવાનો તો નહીં લઈ લ્યો, મારવો હોય તો મહી નાખો.
પણ જતા રહો,
હું જોઈ રહી છું પેલા અંગારા નાખો ઉપર બળી જાય.
શું છે ફેર તમારે આગળ આગળ
જતા રહો કોઈથી.
આ એમને મળે એના બાપને ફોન કરો, વેવાઈને ફોન કરો, કરો વેવાઈને ફોન.
થાય, ફેર આગળ થાય, હું જતો રહું છું.
જમાઈ મર્યાદામાં રહો થોડા. હા છો આવો
આ ઓકે, તમારા છોકરાને લઈ દો ને થોરાનું.
તે એક હું કા ઘેર હું કા ફોન કરો?
બેટા અંદર જા, અંદર જા લી તું માર છોડી સા જમાઈ છો નવાઈ ના છો.
એ તૈયાર થા, તૈયાર થા. તે મારી બાયડી છે, તમારે છોડી હોય તો
એ અતિ અમ નહીં, અમ છોટો લેવાનું છે.
સમ
બે ઠપકા લી, બે બૂટ ઠપકા પછી ખાય પરા.
જેટલો મારો એટલો મહી મને, જેટલો મારો એટલો મારો, મારો તઈ તાર ના મારો તઈ તાર મારો, પણ લીધા વગર તો જવાનું નહીં.
હા બીજો માર નામનો બસ ઊભી રહે, એના બાપાને ફોન કરું.
મને તો બહેનું સાંભળું છે, બહેનું સાંભળું. માંથી પેલું ધોકું લાય ને
આ methabha, આ શું લાલ્યો?
અરે એ તો જો જઈને હારી.
આ methabha, કોકનો ફોન આવે છે?
હા
આ ફોન જો જો બોલે છે, ફોન આવ્યો કોકનો.
વળી ફોન આવ્યો લે. હા પેલા ટ્રેક્ટર વાળા અમને આવ્યો લાવજે.
હા,
પેલું હેડાવું છે કે ઝાર વાપી છે કે એવાનો જ નહીં.
ઓહો.
ઓ તારી, આ તો એ ભાઈનો ફોન આવ્યો. હલો.
હલો
હા બોલો.
હું બોલા હું બોલા બોલવામાં શરમ આવે છે.
જે કેવો કેજો યાર, જો મારે કોમ છે, જે કેવો કહી દો. હલો.
સમય એટલે પાવર કરો છો. તમારો છોકરો દારૂ પીનો કણ આવ્યો છે, મારી છોડી મહિનાની હઈ બેહી છે અને નાટક કરે છે છોકરો આવીને.
એ મારો છોકરો નહીં, મારા એના અંગાત કોઈ લેવા દેવા નહીં. તમારે મારો જ નહીં નાખો, એનું જે કરવું હોય એનું દોવો સંપૂર્ણ ધોઈ નાખો, ટોટિયા ભાગી નાખો.
એ વાળા ફોન લાવજો મારા હેલો હેલો,
લે લે.
હા
એ તમારો એ નઠોરો આયો છે વાકણા, લઈ જાઓ કે નકા મરી જા. હા,
મહી નાખો વેવણ, એના ટોટિયા બાકી નાખો ને હાથ બાકી નાખો.
અને કદી જિંદગીમાં હાદો તો આવતો જ નહીં, પીના આવ્યો.
હું કંટાળું છું, તમે બાકી નાખો ને.
એ તમે લઈ જાઓ, મને ખોટી દોગમી આલો.
હા
ઓય મરી જાતા, મને ખોટી દોગમી આલો, એના કરતી લઈ જાઓ.
ઓય સોડી અમારી અધૂરી થઈ જશે રોઈ રોઈ.
તાણે તમારી લાયામાં.
હા રડો આવું.
હાલો,
હા
તારે
ઓની લાયો થઈ જઈ ના.
હું થયું મેડમ?
એ છોકરા હેડજે, પેલા લાલેને હારી જવું છે.
શું થયું મેડમ?
ઈ જો છે ને ખોટો ધંપા સાળા કરે છે કણ જઈને એને હારી જઈને હેડ કે બેટા પેલો એ વેવાઈ વેવણ બધો બગડ્યો છે.
તે મારું કોમ છે, પણ મારા methabha કોમ હતું, મારે થોડું કોમ હતું.
અરે હેડ હું ડીઝલ નખાવું જડજે. લે હેડજે હેડજે. ઓનામાં લોહી પીવા આવ્યો છે મારું. અમે તારો ઓળશો ઓ બધા ધંધા કશા કરતા નહીં અને મને
હા, મેં તાણે હું તાણે કોઈ કશું કે કશું કહેતા નહીં છોકરાને તાણ.
હેડજે.
મારે થોડું કોમ હતું.
મોકલવાની જ નહીં હો ડોહા આપણે.
હારું નહીં મોકલવી, ચિંતા કરે ના, નહીં મોકલવી.
હા એમ
બાપા નહીં કડાડો, પાણી ગરમ થઈ ગયું.
નહીં એ છે શાંતિ રાખો હજી.
તાણા તો રોજના નાટક છે.
એ માં, એ એ માં, હું કઈ
ઓય નાટક કર્યા કરો માં કરો ને.
હું કદી નહીં પીવું. તમે એક કામ કરો કે તમારે જો કહેવો ને બસ, આ તમારા પાલવની શોખ
નહીં પકડવો એ આ પકડાય તો પૈણા એ વખતે જ ભૂલ કરી.
કે તમે હારી બોધા રાખો ભાઈ, મારે પીવાનું નહીં પણ
અલ્યા તમારું હું કેવું છોડવો હોય ને તો બાંધવાની જરૂર ના પડે આમાં કરો શરમ વગર ના.
મને નહીં નહીં છૂટતો.
હા તું છે
તમારે છોડીને મોકલો કે હું કદી નહીં પીવું, બસ આજથી બંધ,
આજે નહીં આવે કાલે નહીં આવે, કદી જિંદગીમાં મેં નહીં પડે.
આજથી બંધ બસ.
નેકવાન કરો અહીંથી. રોજ ઉઠીને પી પીને નાટક કરો છો, લાપોટે નીકળી બરસ નહીં કરતું. જતા રહો અહીંથી. એનો સોના મોના નહીં મોકલવામાં આવે આજે નહીં કાલે નહીં.
એ એની વાતો ના આવતા પાછા.
ના આવું.
આ તો એના કઈ શરમ વગર ના છે.
તું તો હેડ છે, તું ઊભી થા,
ના ના
ઈ છે આ કરો ને મારા હમણાં મેળવી પડશે.
તું ઊભી થાય છે.
મારે નહીં આવું પણ મા મા બાપા
મેલક લાલાજી નહીં ખબર પડતી. ઓકો નરકોનો તો ભરેલો છે, નરકોનો તો જવાય ત્યાં પાડો છે. એ તારું જા તારું આખા મેલામાં નહીં જણાવવાનું,
બંધો બંધો બાપા
એ એ ઊભી રા, ઊભી રાલી.
બંધો બાપા મેલો અભળો
એ જમનું ખાવાના આલતી હા પૂછે મારી જતો છોડી ગમા હેડ તું હેડ હજી.
રો બાપા પેલું અભળો બધો.
પણ આખો મેલો જણાવશી.
હા જણાવતો
લાલાજી બંધ થઈ દો.
લાલાજી લાલાજી કે ગમે અરે ખાવા ના આલતો પૂછે મળી જવા દો ના આને ફૂકી થોપડી થવા દો ને ખાયા પડા તો પીવાનું છોડ કે પીવાનું છોડ. હા હા કર્યું છે.
નહીં મોકલવાની. અરે જમાઈ શકું છો અંદર બેહો તમે બે જણો.
પણ પેલા પેલા બધા જોઈ રહ્યા છે.
એ બાપો રોવા છે ને અંદર બે બે હવા દે.
બંધ થો કે બંધ થો, શરમ વગરના.
જતા રહો કે પણ નહીં આવું મારે.
તું હેડ લેડા ગાડી
નહીં નહીં આવવાની.
કોલમ હાલ હમણાં
નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
જતા રહો કે મારે.
યો મારો વાંધો મય નાખો, લાવો તરવા લાવો ઘરમાંથી મારો ઈટ ફોટા મેં લાવા ઈટ મારે ફોટા મીટી મેલો
મેલો ડોહા, ફોડી નાખું, ફોડી નાખું.
બસ
પેલી બેસન ગમાણે નાખ્યો.
અંદર ખાઈ લો શાંતિથી.
કાઢજો તે ખાવાનું મારું
કશું ખાવાનું નહીં કરે આમાં ભૂસે મારે જમશે કે જમાઈ. આ શરમ વગરના સોળીઓને અંગે કરતા પેજો છે. આ રેલવે સ્ટેશન
લેટલી
નહીં આવા જોય ભૂસે મારો ને ખાવાના હાલતી નહીં ડોશી.
આ તમે ખાઈ લો લે હેડો.
તમે મોકલજો એને, તમે
હું તો
તમે આ ધોકો હજી કીધું ના ખબર નહીં પડતી.
મોકલો, આ હાલ મોકલો. એને લીધા વગર તો એ તમને કહું છું, આ તમારે છોડીને લીધા વગર હું નહીં જઉં.
મોકલતી તાલી સોય
અરે ભાઈ આયા.
આ બાજે
એ છે કે હું શીખ લ્યા તું તો આ રોજ છે ભેકસી લ્યા. બંધા બંધા
અરે લાલે લાલે સુધર કે લે, હું કા પીવું છે પણ આ બધા તાયફા કરું છું કે હારી માઈ.
બંધ થઈ જશે તો મહિલા તો પૂણું તો હમણાં બંધા કેમ રોવું છે?
એને કહી દેતા મોકલતા નહીં જાણે.
આપણો લસણ હારો હોય તો મોકલે. હું રોવું છે બૈરાન માફક. બંધી જા.
એ આવો
આવ ઓ
કે ભાઈ આવ.
બે
એ ચાલો તને ના મોકલે હું મારા છોકરાને લેતો જઉં તને, બરોબર છે?
એ ભાઈ કોક સમજાવો. પોસ વર છો પૈણા આ કોઈ નાટક ના હોય, આખો દાડો પીપી નો હોય. લો આવો
વાત સાચી છે, પણ હું કરું, હું એ કંટાળ્યો છું. આ દારૂને લતે સડી ગયો છે તે ભાઈ હવાર પણ એનું દાંતણ કરે છે. હું કંટાળ્યો છું, મારે ટૂંપો ખાઈ ખાવો પડશે.
તમે તાર વાપરો સુખ શાંતિ પૂરું રવા દો હવે.
ના મહી નાખો તમે, મહી નાખો તમે, મહી નાખો, મહી નાખો,
બૈરાન માફક રો રો કર્યું છે.
મહી નાખો તમે, મહી નાખો. હું મારા બાયડી લીધા વગર જવાનો નહીં.
એ બાયડી લેવે તો તારા લક્ષણ સુધાર પેલા.
તમારે જે કરવું કરો, હું તો જવાનું તો એને બાનો મરી જવાય કે ટૂંકો કઈ નોમ તમારું
લે
આ
આલે આ કઈ દઉં
લઈ જાઓ અહીંથી.
તમારે ઘેર લઈ જાઓ, ઈ લઈ જઈ નાટક કરજો.
આ વ્યવહાર હું લઈ જઉં છું, ચિંતા ન કર.
ઓય મરી જાવ તો
હું નહીં આવવાનું.
ના ના ઘરે જ ઘર
મારું નામ પડે.
એ એ પગે લાગુ છું, પાઘડી તારું
ના નહીં, તમે તારે પાઘડી કે કશું નહીં, હું નહીં આવવાનો મારા બાયડી લીધા વગર.
અરે એ તો મેકલજી હે ને.
ના
તો નહીં માનું તારે, નહીં માનું તું
તમારું કરવું.
લઈ જાઓ,
હેડ મારી આબરૂ કાઢી છોકર રોઈને
હું જાઉં
રવા દે, એ બે રવા દે, એ હવે મોકલું છું.
લઈ જાઓ અહીંથી.
અરે
અલ્યા
નોમ ના ઠોક.
હું લઈ જા હું લઈને જા
આ પેલા નાહી જા, એ બાકસ લઈ જા દીવાસળી.
પેટી.
કશું ચિંતા કરશો ને એ કોઈ કરે નહીં, ચિંતા કરશો મને ખબર
હા
યા પેલા પૂળો બુળો સોપ છે તો ઘર કાઢ નાખશે આપણું.
છે ભાઈ. એ હેરો પૂળા ને સોપન હું નાખો આખો નાખો બાળી કૂટું વેવણ.
તમે આમ જાઓ કોક મેઠાજી, કદી જિંદગીમાં છોડ્યું નહીં આલે તમે ગમવા.
કશું વાંધો નહીં એ ભાઈ.
મેં તો
અરે મને ખબર છે બધી, પણ કરે હું શીખા કોના ભાઈ બનો રવાળે સડી ગયો છે. હું કંટાળ્યો છું કીધું ને.
પેલો કલાક ના આયા છે નાટક કરે, આખો દાડો ઊંધા પડે છું, આમ કરે તેમ જોને પોલીસની ગાડી આવી.
અરે તમારે સોડીમાં વોક નહીં, મને ખબર આ લતામાં વોક નહીં, એ એનામાં જ વોક છે. હું કહું છું ને, મારો છોકરો છે તો એ કહું છું ને.
મારી માની જોગણ આજે તો આ પૂળોના હંગાથી બળીને મળી જાઉં, હળગાવું અને વસો વસ ભરકો બેહું. જેમ પેલી સતીઓ થતી હતી ને એમ સતો આ સતો થઈ જવું છે બરાબર નો. આવી છે હળગીને મરી જ જવું છે ને. આયા ટાઈમ હળગતી નહીં મારી બેટી પેટીએ. ના ના હળગવી જ જવું છે આજે તો, હળગી જ જવું છે.
એ લાલ્યા, અલ્યા તું શાને આવ્યો લ્યા?
હા
શાને આવ્યો? અરે લ્યા ટેપો ટાળશે ને આ શું કરું છું લ્યા? આ સાર કની હળગાવું છું લ્યા?
જો આજે છે ને હું આ સારની પૂરો ને હંગાથી હું પેટી પાડીને હળગાઈ ને હું હંગાથી હળગવાનો છું.
અલ્યા હળગાવાની નહીં, આ સાર તારા હા હરાની નહીં, આ ગોમ ગોમ વાળાની સાર છે લ્યા.
ગમે તેની જ ના હોય પેટી નહીં, માર બાયડીને મોકલતો નહીં.
અલ્યા લાટ પેટી જાય. અલ્યા તું
હું જાણનો કગરું છું, માર બાયડીને મોકલતો નહીં. અમૂર તો મારા હાહો ને મારા હારો બે. હું આ પેટી પાપા છે.
અલ્યા તારે બાયડીને ના મોકલ્યો, પેલી એને ના મોકલ્યો, પણ આ તો ગોમ વાળાની સાર છે. એ રવા દે, હું કીવો કેવા જાઉં છું લ્યા.
આ તો ફટાફટ જો હાલ આવો કે હું હળગું હળગાવું તો બધું આખું.
જો પાછો હળગાવતો ના પાછો.
હાલ આવજો કે હું મારે માને જોગણ હળગવાનો છું.
હા હા લજ આવું છું, હળગાવતો ના પાછો.
હા હા હાલ આવજો મારા કે મારી મારી હાલ મરી જશું કે પેટી તૈયાર જ રાખીશું.
શું કીધું? હા હાલ બોલાઈ આવું છું.
હા વારો તમારો છોકરો ધમ પથાર આવ્યો કે અહીં કરે છે યાર. આખા વાહમાં વાતો થઈ જઈ છે કે ભાઈ વાઘુજીનો જમાઈ આવ્યો છે તે ઓમસન દારૂ પીને.
કશો વાંધો નહીં,
આ શેટલી પબ્લિક જોવા સડી જો.
તો
કશો વાંધો નહીં, હું પોતાના આવ્યો પણ લઈ ગયો, હાલ નહીં મોકલી લતા.
બોલે જો.
અલ્યા વાઘુજી વાઘુજી, પેલો લાલ્યો પેટી લઈને દોડી પેલી ગોમના પૂળા મોઢે છે ને એના ઉપર ચડી ગયો છે અને કે બળીને મરી જવું.
હા
હા
લ્યો હટજો,
એ નાટક કરી હું નથી કહેતી ગયડા પેટી
લેજો અંગાથી લેજો, બધા હળજો
અલ્યા તાર લાલે
લઈ ગયો હું નથી કહેતી.
લેજો. એ હળો હળો
આ ગોમમાં રોશન વાળશે.
મારી માની છોકરાને લીધા વગર થોડો જતો છે.
લાલે એ લાલે, ઉતર બેટા, ઉતર ઉતર.
તો
ઉતારી ઉપર આ તમને હાલ વાયથી પેટી પાડું છું.
એ
હમણાં હાલ મરવું હોય તો આવો ઉપર હળગાવું છું હું.
એ લાલાજી
બેટા મારા છોકરા,
ના
જમાઈ
એ સૌ
પારું છું પેટી. આવો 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 તાન
જમાઈ
હા
એ methabha, ઉતાવળ ના કરતા,
આવો આવો.
હા
ઉતાવળ ના કરતા, ઉતાવળ ના કરતા.
ઉપર આવે તો મારી માની જો કે હમણાં હાલ દિવાળી હરગાઈ, હમણાં હાલ ભરકા બળી ગયો હાલ.
બેટા હક બેસ બેસ.
ના એ કહી દો મારા હા ને મારા હારા બેને કહી દો કે મારા બાબુને મોકલું.
લાલાજી,
લાલા ઉતર ગયો.
તું આગો જા લ્યા.
એ તો મોકલજે તું હેડ.
એ ભાઈ તું આગો જા.
એ ઉતાવળ કરશે મહેમાન, આવતા બાજુ
દિવાળી પર દિયો હાલ.
હા તું ઉતારે તો મોકલશે.
ઓ બાળા,
ના હું એમને તો નહીં ઉતરું, એમને એમ નહીં
બાજુ બાજુ ઈ જો.
ઈ જયું કરું માં હાલ ભરખું
ઉતરું. મારી માની છોકરા મારા હારાને મને હાહુને કહી દો કે મારા બાબુને મોકલું તો હું ઉતરવાનો છું. હાલ દિવાળી મોક મોકલું છે?
હારો બે મોકલીએ, બે દાડા પછી મોકલીએ.
ના બે દાડા નહીં,
અરે મોકલે છે તું લાલા નેસો તો ઉતર.
બે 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 દાડા નહીં,
મોકલો
ઓ લાલ્યા.
બે દાડા નહીં.
તમારી શોખન મોકલું, હાલ મોકલું.
મારી સોગન, મારી સોગન તો તમે જૂઠા ખો, મારે હાહુની સોગન ખો,
ઓ હા
એ
હા
મારે હાહુની સોગન ખો કે હું મોકલું.
ખાઈ લો કે યાર, હું તમે તમારે વેવણ તમને નહીં વાલો.
તારો છોકરો.
ખાઈ લો, મારો છોકરો મરી જાય શું લેવાનું મારે? ખાઈ લો, માથા હાથ દે દો.
પણ એ ડોહા, આ જમકાલ દારૂ પીવા તો મારું
દારૂ નહીં મળી જાય તો તું ફસાય, હું એ ફસાયો ને છોડીએ ફસા.
જલ્દી કહો છો કે હું મને નહીં સંભળાણું.
તમારી હાહુની શોખન ખાઈ ખાઉં છું, તમારી હાહુની શોખન ખાઈ કહું છું મોકલું.
હા તો બરોબર.
ઉતરો હાલો,
ઉતાર
ઉતરે ઉતરે.
ઉતરી જા.
લ્યો લ્યો પેટી.
ઉતાર. હા લ્યો લે ઉતાર હેડ.
અરે આવો
લો ભાઈ હેડો
થોડો સંફેરો
હાલ તૈયાર થાકી. હેડ.
બુડા બુડા પૈસા નાખો.
લેવડો આવો લેવડો ભાઈ હેડો હેડો.
હા એ ના એ નાખું છું, હું નાખતો આવું જો.
એ તો આવશે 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 હેડો હેડો.
હા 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 ભલે હાલ તૈયાર થા.
એ નહીં.
મને મારી માની છોકર હું એ જેવો તેવો થોડો શું લીધા વગર તો જતો હું, ગમે તે આઈડિયા વાપર્યો. પણ મિત્રો વિડીયો ગમ્યો તો Like, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તમારે આવું રાજી ખુશી જિંદગી હોય ને તો હા હો હા હારો રીહોળો તો આવું કોઈક કરવા, પણ મારા જેવું ના કરતા કે સોડિયો તૂટી જાય. વિડીયો ગમે તો Like, શેર ને સબસ્ક્રાઈબ કરો. મારે તો મારે બાયડી આ હેડી તૈયાર થવા દઈ.